એવરેજ કેટલા હશે ગણો જીજા?
હમ
અઢાર ઓગણીસ સત્તર અઢારની એવરેજ હશે.
આ બે, બે ચાર, આ બે છ, બે આઠ, બે દસ, બે બાર, બે ચૌદ, બે સોળ.
હમ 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 હમ
નીચેના પાંચ પાન છોડી દીધા.
હા, સોળ ટોટલ.
સોળ પાન, પાંચ નીચેના છોડી જ દેવાના, ચારથી પાંચ પાન.
ઓકે. અને થિકનેસ કેવી હશે આમ?
થિકનેસ આ શું રહી?
ઓકે, એટલે મીન્સ અત્યારે પાન જોઈને પછી લાગે છે કે વજન બી ઉતારો આવશે એમ, બરાબર?
હા, જોઈ લો. હમ હમ
એટલે તમારા અનુભવ પ્રમાણે.
મારા અનુભવ પ્રમાણે ગયા વર્ષ કરતો તમાકુ થિકનેસમાં, વિકાસમાં બધી રીતનું સારું છે.
હમ ઓકે, એવરેજ માનો કે બે મણે ઉતારો વધારે આવે તો બી ખેડૂતને ફાયદો થઈ જાય ભાવ પ્રમાણે.
હમ બેમાં નહીં, પાંચ મણનો ઉતારો વધારે આપે તો એક ફાયદો.
ના, પણ આપણે કોઈ ખેડૂતને એવી રીતે ના ભલામણ કરે પણ.
આપણે વસ્તુ થિકનેસ થિકનેસથી ઉતારો આવે ટૂંકમાં એક વસ્તુ.
ઓકે ઓકે, ચલો, thank you.